આપણે નાના હતા ત્યારે કેડબરી અને જેમ્સ ખાતા હતા અને હવે જ્યારે મોટા થઈએ છીએ ત્યારે Dolo 650 ખાઈએ છીએ. આ અમે નથી કહેતા, પરંતુ ડૉક્ટર કહી રહ્યા છે, કારણ કે હવે જ્યારે પણ કોઈને પણ પગમાં દુખતું હોય, માથું દુખતું હોય કે પછી તાવ આવે ત્યારે આપણે એક જ સલાહ આપતા હોઈએ છીએ કે Dolo લઈ લે. પરંતુ શું તમને ખબર છે આ Dolo કેટલી ઘાતક સાબિત થઈ છે? અને આવું અમારું નથી કહેવું, પરંતુ અમેરિકાના એક ડૉક્ટરનું કહેવું છે. આ ડૉક્ટરે જે પોસ્ટ શેર કરી છે અને એની ભારતભરની અંદર ખૂબ જ ચર્ચાએ જોર પકડ્યું છે. નમસ્કાર દર્શક મિત્રો, Hotline Newsની સાથે હું છું સોનલ. પેરાસિટામોલ અને Dolo એક એવી દવા છે જેને આપણે સામાન્ય કેડબરી અને જેમ્સની જેમ ભારતીયો આરોગતા હોઈએ છીએ. આપણને જ્યારે પણ તાવ આવે, માથું દુખે અથવા તો જ્યારે પણ કોઈ પણ શરીરની અંદર બીમારી આવે ત્યારે આપણે દરેક લોકોને એક જ સલાહ આપીએ છીએ કે Dolo લઈ લે, પેરાસિટામોલ લઈ લે. પરંતુ શું તમને ખબર છે કે ડૉક્ટરની સલાહ વગર આ દવા લેવી એ તમારા માટે કેટલી ઘાતક સાબિત થઈ છે? અને આપણે જાતે જ ડૉક્ટર બનીને જ્યારે પણ આવી દવાનું સેવન કરીએ છીએ એ તમારી કિડનીને અને તમારા હાર્ટને ખૂબ જ ઘાતક રીતે સાબિત થતી હોય છે. ડૉક્ટર અમેરિકાના આજે ડૉક્ટર જે છે ડૉક્ટર પલનીયપન મણિક્રમે એક પોસ્ટની અંદર શેર કર્યું છે કે Dolo 650ની તુલના કેડબરી અને જેમ્સની સાથે કરી છે. આ પોસ્ટની ભારતભરમાં ખૂબ જ ચર્ચાએ જોર પકડ્યું છે અને ભારતમાં ઘણા લોકો તેને શેર પણ કરી રહ્યા છે. આથી જો તમે પણ હવે Dolo લેતા હોય તો સાવધાન થઈ જજો, કારણ કે Doloની વધારે માત્રામાં જો સેવન કરવામાં આવે તો કિડની અને લીવરની અંદર ખૂબ જ ગંભીર રીતે અસર થતી હોય છે. Doloનું ખૂબ જ ઓછી માત્રામાં સેવન કરવું જોઈએ અને એ અમુક ગ્રામ જ દવા તમારા શરીરની અંદર જવી જોઈએ. જો દિવસ દરમિયાન 4 ગ્રામથી વધારે જો દવા જાય તો એ તમારા માટે ખૂબ જ ઘાતક સાબિત થતી હોય છે. અને જો 4 ગ્રામથી વધારે લેતા હોય તો ડૉક્ટરની સલાહ મુજબ જ આ દવાનું સેવન કરવું જોઈએ. ડૉક્ટરની સલાહ વગર ક્યારેય પણ કોઈ પણ પ્રકારની દવા લેવી ના જોઈએ. તો તમે પણ જો Dolo અથવા તો પેરાસિટામોલનું સેવન કરતા હોય તો થઈ જજો સાવધાન. જો તમને આ વિડીયો ગમ્યો હોય અને જો તમે યુટ્યુબ પર જોતા હોય તો અમારા વિડીયોને શેર કરવાનું ચૂકશો નહીં અને સબસ્ક્રાઇબ કરજો. જો તમે અમને ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો. આવી જ નવી વિગત સાથે આપણે ફરી મળીશું. નમસ્કાર.